યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સૌપ્રથમ કોણે કરી નવરાત્રિમાં માતા શક્તિની આરાધના, નવ દિવસ કોણે રાખ્યું હતું વ્રત. શક્તિ સ્વરૂપા દેવી દુર્ગાને પ્રસન્ન કરવા માટે નવરાત્રિ વર્ષમાં ચાર વખત ઉજવવામાં આવે છે. એક વખત શારદી અને બીજી વખત ચૈત્ર નવરાત્રિ. આ સિવાય ભક્તો ગુપ્ત નવરાત્રિ દરમિયાન બે વાર દેવી દુર્ગાની પૂજા કરે છે. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. શક્તિ સ્વરૂપા દેવી દુર્ગાને પ્રસન્ન કરવા માટે નવરાત્રિ વર્ષમાં ચાર વખત ઉજવવામાં આવે છે. એક વખત શારદી અને બીજી વખત ચૈત્ર નવરાત્રિ. આ સિવાય ભક્તો ગુપ્ત નવરાત્રિ દરમિયાન બે વાર દેવી દુર્ગાની પૂજા કરે છે. નવરાત્રિ દરમિયાન માતાને પૂજા કરવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. પરંતુ શું તમે જાણો છો કે નવરાત્રિની શરૂઆત ક્યારે અને કેવી રીતે થઈ? નવરાત્રિ દરમિયાન નવ દિવસ ઉપવાસ કરનાર સૌપ્રથમ કોણ હતા? નવરાત્રિની ઉજવણી કેવી રીતે શરૂ થઈ અને સૌપ્રથમ નવરાત્રિનું વ્રત કોણે રાખ્યું? તો આપણે જાણીએ કે નવરાત્રિની શરૂઆત કેવી રીતે થઈ. તો મા દુર્ગા પોતે શક્તિનું મૂર્ત સ્વરૂપ છે અને નવરાત્રિ દરમિયાન તમામ ભક્તો તેમની પૂજા કરે છે અને આધ્યાત્મિક શક્તિ, સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે ઉપવાસ કરે છે. નવરાત્રિ શરૂ કરનાર રાજાએ પણ આધ્યાત્મિક શક્તિ અને દેવી દુર્ગા પાસેથી વિજયની પ્રાર્થના કરી હતી. વાલ્મીકી રામાયણમાં ઉલ્લેખ છે કે લંકા પર ચડાઈ કરતા પહેલા ભગવાન રામે કિષ્કિંધા પાસે ઋષ્યમૂક પર્વત પર દુર્ગાની પૂજા કરી હતી. ભગવાન બ્રહ્માએ ભગવાન રામને દેવી દુર્ગાના સ્વરૂપ ચંડી દેવીની પૂજા કરવાની સલાહ આપી હતી અને બ્રહ્માજીની સલાહ પ્રાપ્ત કર્યા પછી ભગવાન રામે પ્રતિપદા તિથિથી નવમી તિથિ સુધી ચંડી દેવીની પૂજા અને પાઠ કર્યા હતા. ચંડી પૂજાની સાથે જ ભગવાન બ્રહ્માએ રામજીને કહ્યું હતું કે ચંડી પૂજા અને હવન પછી તમે એકસો આઠ કમળ ચડાવશો તો જ તમારી પૂજા સફળ થશે. આ વાદળી કમળ દુર્લભ માનવામાં આવે છે. રામજીએ તેમને તેમની સેનાની મદદથી આ એકસો આઠ વાદળી કમળ મળ્યા, પરંતુ જ્યારે રાવણને ખબર પડી ગઈ કે રામ ચંડી દેવીની પૂજા કરી રહ્યા છે અને વાદળી કમળની શોધ કરી રહ્યા છે, ત્યારે તેમણે પોતાની જાદુ શક્તિથી એક વાદળી કમળને ગાયબ કરી દીધું. ચંડી પૂજાના અંતે જ્યારે ભગવાન રામે તે વાદળી કમળ અર્પણ કર્યું ત્યારે તેમની વચ્ચે એક ઓછું કમળ હતું. આ જોઈને તે ચિંતિત થઈ ગયા અને અંતે તેણે કમળને બદલે દેવી ચંડીને પોતાની એક આંખ અર્પણ કરવાનું નક્કી કર્યું. જેમ રામજીએ પોતાની આંખ અર્પણ કરવા માટે તીર ઉચક્યું તો માતા ચંડી પ્રગટ થયા અને તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને તેમને વિજયના આશીર્વાદ આપ્યા. પછી પ્રતિપદાથી નવમી સુધી ભગવાન શ્રીરામે ચંડી દેવીને પ્રસન્ન કરવા માટે અન્ન પાણી કંઈ લીધું ન હતું. ભગવાન રામે નવ દિવસ સુધી દેવી દુર્ગાના સ્વરૂપ ચંડી દેવીની પૂજા કર્યા બાદ રાવણ પર વિજય મેળવ્યો હતો. ત્યારથી નવરાત્રિની ઉજવણી અને નવ દિવસના ઉપવાસ શરૂ થયા. ભગવાન રામ પ્રથમ રાજા અને પ્રથમ મનુષ્ય હતા જેમણે નવરાત્રિના નવ દિવસોનો ઉપવાસ કર્યો હતો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.